આગળનો પ્રશ્ન છે કે પૃથ્વીના વાતાવરણને નુકસાન પહોંચાડયા સિવાય વિશ્વની વસ્તીને વિશ્વની વધતી વસ્તીને ખોરાક પૂરો પાડવો એ વિશ્વ સમક્ષ ઘણો જ મોટો પડકાર છે, ચર્ચા કરો. ઇન શોર્ટ શેની વાત કરે છે? ફૂડ સિક્યુરિટીની વાત કરે છે, ખાદ્ય સુરક્ષા, કે સમગ્ર વિશ્વના લોકોને જે ખોરાક પૂરો પાડવો ને એ બહુ મોટી વાત છે. અને આ ફૂડ સિક્યુરિટી, ખોરાક પૂરો પાડવા માટે આપણે પર્યાવરણ જે છે ને એને નુકસાન પહોંચાડવું જ પડશે, તો જ આપણે આ બધી વસ્તુ થઈ શકશે. ઇન શોર્ટ ફૂડ સિક્યુરિટી અને એન્વાયરમેન્ટ જે છે એને કનેક્ટ કરવાનું છે, ખાદ્ય સુરક્ષા અને પર્યાવરણ પર્યાવરણીય સમસ્યા એને જે છે એ કનેક્ટ કરવાનું છે. તો આનો આન્સર કઈ રીતે લખી શકે? પહેલાં પહેલાં તમારે ઇન્ટ્રોડક્શન લખવું પડે. ઇન્ટ્રોડક્શનની અંદર લખી શકીએ કે કૂદકે ને ભૂસકે વસ્તી વધી રહી છે, સેવન બિલિયન યા એટ બિલિયન સુધી આપણે આંકડો જે છે એ પહોંચી ગયો છે. આટલી વસ્તી જે છે વધારો થઈ ગઈ છે અને આ બધી વસ્તીને વધારવા માટે જે છે એ વધુ અને વધુ અનાજની જરૂર પડશે. અહીંયા તમે ફાઓનો ડેટા લખી શકો છો, ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એ એવું કહે છે કે વધતી જતી વસ્તીને પહોંચી વળવા માટે ઘણા બધા અનાજની જરૂર છે. એ એક્ઝેક્ટ જે આંકડો હોય તમે તમારી રીતે રિસર્ચ કરીને જોઈ લેજો કે આટલા આટલા વધુ અને વધુ અનાજની જે છે એ જરૂર છે, બરાબર. તો એ ફાઓનો રિપોર્ટ જે છે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, એ રિપોર્ટ તમે લખી શકો છો કે એટલા અનાજની જરૂર છે, બરાબર. હવે પછી તમે ડાયરેક્ટ બોડી પાર્ટની અંદર ઘૂસી જાઓ. બોડી પાર્ટ શું કહે છે કે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર, મતલબ પર્યાવરણને અને ખાદ્ય સુરક્ષાને એડ કરવાનું છે. પહેલાં તમે વિચારો કે ખાદ્ય સુરક્ષા કઈ રીતે પ્રાપ્ત કરી શકાય સમગ્ર વિશ્વ માટે? તો કે ખાદ્ય સુરક્ષા પ્રાપ્ત કરવા માટે પહેલાં પહેલાં તો એગ્રી પ્રોડક્ટિવિટી વધારવી પડશે, બરાબર. આ જ પોઈન્ટ લખવાનો કે એગ્રી પ્રોડક્ટિવિટી વધારવી પડશે. એગ્રી પ્રોડક્ટિવિટી વધારવા માટે હાઈ યીલ્ડ વેરિયન્ટના સીડ્સ જે છે એ વાપરવા પડશે, ઇરિગેશન વધારવું પડશે, આ જે કેમિકલ ફર્ટિલાઇઝર જે છે એ બધા વધારવા પડશે. અને આ બધું જો કરશું તો પર્યાવરણને તો નુકસાન થવાનું જ છે, બરાબર. આ પોઈન્ટ મારવાનો, આ પોઈન્ટ, અને એની નીચે તરત તે એન્વાયરમેન્ટવાળો પર્યાવરણને નુકસાન કઈ રીતે થાય એનો પોઈન્ટ જે છે લગાવી દેવાનો. બીજું આની અંદર કે આ બધું જો કરશું, બરાબર, તો પર્યાવરણને નુકસાન થશે, પર્યાવરણને કેવી રીતે નુકસાન થશે એ બીજો પોઈન્ટ મારી દેવાનો કે પર્યાવરણને કે ભૂગર્ભ જળના તળ જે છે એ નીચા થઈ જશે, ભૂગર્ભ જળ જે છે એ પ્રદૂષિત થઈ જશે, બરાબર. બીજી વાત કરીએ કે આજે હાઈ યીલ્ડ વેરિયન્ટ એ બધું, તો આના કારણે પર્યાવરણ ઉપર જે છે એ નકારાત્મક અસર થશે, પર્યાવરણની જે ફૂડ ચેઇન, ફૂડ વેબ અને આખી ફૂડ ઇકોસિસ્ટમ જે છે એ ખોરવાઈ જશે. બીજી વસ્તુ, એગ્રીકલ્ચર પ્રોડક્ટિવિટી વધારવા માટે જીએમ ક્રોપનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, તો એના કારણે પણ પર્યાવરણ ઉપર નકારાત્મક અસરો જે છે એ થતી રહેતી હોય છે. તો પહેલાં પહેલો મુદ્દો, પહેલાં પહેલો પોઈન્ટ જે છે એ તમે આ લખી શકો છો, બરાબર. બીજી વસ્તુ, હવે આજે પર્યા આજે ફૂડ સિક્યુરિટી જે છે તો એની માટે બીજી વસ્તુ શું છે? તો કે પાણીની પણ વધુને વધુ જરૂરિયાત પડશે, પાણીની પણ વધુને વધુ જરૂરિયાત પડશે. તો પાણીની વધુને વધુ જરૂરિયાત પડશે, બરાબર. બીજો પોઈન્ટ આ લખી શકો છો. તો એના કારણે પણ જે છે એ પર્યાવરણ જે છે એ ડિગ્રેડ થશે, કારણ કે પર્યાવરણ ભૂગર્ભ જળ નીચે આવી જશે અને અશુદ્ધિને એ બધું જે છે એ વધતું જશે, બરાબર. તો મતલબ કે પર્યાવરણને તો હંમેશા આપણે નુકસાન પહોંચાડવું જ પડશે, food even for food security, food security માટે પણ.
બીજી આની અંદર કઈ કઈ વસ્તુ આપણે લખી શકીએ કે આપણે ઇફેક્ટિવ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સિસ આ થતું નથી, કે રિસોર્સિસ સંસાધનો જે છે એનો ઓપ્ટિમમ યુટિલાઇઝેશન ન થતું, એની અંદર ઘણી બધી વાર વ્યયને એ બધું થતું હોય છે. બીજી વસ્તુ કે આપણે ટેકનોલોજીનો એટલો ઉપયોગ થતો નથી, અસમાનતા જોવા મળે છે ડેવલપ્ડ અને ડેવલપિંગ નેશન વચ્ચે. તો આ બધી અમુક અમુક સમસ્યાઓ થઈ ગઈ. હવે બીજું તમે અલગ એક ફોલ્ડર બનાવી શકો કે આ બધી વસ્તુ જે છે તો આની અસર કઈ કઈ થાય, આની અસર કઈ કઈ થાય, તો કે આની અસર તો ભૂખ ઉપર થાય, કુપોષણ ઉપર ને આર્થિક અસ્થિરતા, પર્યાવરણને ઉપર ને એ બધા ઉપર. આ ઉપરાંત બીજું તમે આની ચેલેન્જીસ, પડકારને એ બધું લખી શકો અને વે ફોરવર્ડને એ બધું લખી શકો. ટૂંકમાં આની આજુબાજુ જે છે એ આન્સર લખવો પડે તમારે, આ બેને કનેક્ટ કરવાના, બરાબર.